તો માણાવદર તાલુકાનું મરમઠ ગામ સંપર્ક વિહોણું થયું છે. મરમઠ ગામથી સંદેશ ન્યૂઝનો ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ. રસ્તા ઉપર ત્રણથી ચાર ફૂટ પાણી ભરાઈ ગયા છે. મરમઠ ગામે ખેતરો બન્યા છે જળમગ્ન. પાણી ભરાતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તો જુનાગઢનું આ ગામ છે કે સંદેશ ન્યૂઝનો આ ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ. માણાવદર તાલુકાનું મરમઠ ગામ સંપર્ક વિહોણું થયું છે. નદી બે કાંઠે થઈ, જેને કારણે સંપર્ક તૂટી ગયો છે. આસપાસના ગામડાઓને એલર્ટ પણ કરી દેવામાં આવ્યા છે. રસ્તાઓ પર ત્રણથી ચાર ફૂટ જેટલું પાણી ભરાઈ ગયું છે. વાહન ચાલકોને પણ મુશ્કેલી છે.
માણાવદરમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને જે સરાડિયામાં પાણી આવ્યું છે તેને કારણે અત્યારના મરમઠ જવાનો રસ્તો છે તે સાવ બંધ થઈ ગયો છે. આપ જોઈ શકો છો અત્યારના કે બે થી ત્રણ ફૂટ જેટલું અત્યારના રસ્તા ઉપર પાણી આવી ગયું છે અને ગામ છે તે સંપર્ક વિહોણું બની ગયું છે. તે ખાસ કરીને જે રીતે લોકો મુશ્કેલીમાં મુકાયા છે અને ગામના લોકો પણ જે છે તે અવર જવર કરી શકતા નથી. ગામના ખેડૂતો જે છે તે અત્યારના અહીં બહાર જે છે તે રોકાઈ ગયા છે, અંદર જઈ શકતા નથી. ખાસ કરીને જે રીતે અત્યારના પરિસ્થિતિ છે, વરસાદ વરસી રહ્યો છે ત્યારે શું પરિસ્થિતિ છે અત્યારના?
હવે મરમઠ ગામની અનરાધાર વરસાદ વરસી રહ્યો છે ત્યારે જે મરમઠ ગામની અંદર જવાનો જે પુલ છે એ પુલથી આ જે ગેટ છે ત્યાં સુધીનો રસ્તો ઊંચો અને ગરનાળા મૂકે તો એ રસ્તો કાયમી માટે ચાલુ રહે. અત્યારે આરોગ્યને લગતા કોઈ બી દર્દી હોય તેને કેવી રીતે લઈ જવું, નંબર એક. અને નંબર બે કે ખેડૂત ભાઈઓને જે બિયારણ વાવ્યું છે એના ઉપર તાત્કાલિક વરસાદ થયો છે એટલે બિયારણ ધોઈને બિલકુલ વયું ગયું છે. એ માટે સરકાર શ્રી ધ્યાન આપે અને ખેડૂતને સહાય કરે એવી અમારી વિનંતી. બીજું કે આ વિસ્તારના ધારાસભ્ય તાત્કાલિક આ વિસ્તારમાં આવે અને રજૂઆત કરે એવી મહેરબાની.
ખાસ કરીને કેટલા સમયથી આ પરિસ્થિતિ છે? દર વર્ષે આ જ હોય છે પરિસ્થિતિ?
છેલ્લા પાંચ છ વર્ષથી આ પરિસ્થિતિ રહી છે. જોકે બાજુમાં વેકરી ગામ છે, ત્યાંથી ભાદરનું પાણી ઓવરસાઇડ આવી જાય છે અને મરમઠ ગામ સંપર્ક વિહોણું થઈ જાય છે. મરમઠ, દેસિંગા પાછળના વિસ્તારના ગામડા છે. આ ગામની પરિસ્થિતિ ખૂબ ભયંકર બની જાય છે.
તો લોકો કહી રહ્યા છે કે આ ગામની પરિસ્થિતિ ખૂબ જ ભયંકર હોય છે અને ખાસ કરીને ફરીથી આપને દ્રશ્યો દેખાડવા માંગીશ કે જે મરમઠનો રસ્તો છે તે બંધ થઈ ગયો છે. પુલિયા ઉપરથી અત્યારના પાણી પસાર થઈ રહ્યું છે, તેને કારણે વાહનોને પણ જવા આવવામાં તકલીફ પડી રહી છે અને ખાસ કરીને જે નીચાણવાળા જે વિસ્તાર કહેવાય છે આ, તેને દર વર્ષે આ જ પરિસ્થિતિનો સામનો કરવો પડતો હોય છે. તાત્કાલિક આ અંગેનું કોઈ પણ કામગીરી કરવામાં આવે તેવી સ્થાનિકો દ્વારા માંગણી કરવામાં આવી છે અને ખેતરોમાં પણ જે પાણી ઘૂસી ગયા છે તેનું નુકસાન થયું છે તેનું પણ વળતર ચૂકવવામાં આવે તેવી માંગણી ખેડૂતો દ્વારા પણ કરવામાં આવી છે. ખેતરો.